ધીમે.
અમરસિંહ લઈ જાય એને મફત હોય અને થોડું કમિશન મળે.
મિત્રો, હવે આપણો પોકી યાર પિંપળી ધામ. હજુ એક ગાડી આવી નહીં પાછળ. જય માતાજી મિત્રો. તો હવે આપણા જો સરસ મજાનું પેલા લોકેશન બતાવી દઉં, પછી આપણે ચાલુ કરીએ. તો ફ્રેન્ડ, આપણા ચોટીલાથી નીકળી ગયા છીએ. જો સરસ સરસ મજાનો લોકેશન છે, આટલો બધો મસ્ત મસ્ત.
હું તમારા મારી માં જોડે મસાલો.
તો આપણે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ચોટીલાથી અને હવે ચોટીલાથી વચ્ચે જે સિટીમાં રોડ જતો તો થાનગઢ, થાનગઢ વાળા રોડ ઉપર નીકળી ગયા છીએ. અને હવે થાનગઢથી સીધા ધાંગધ્રા થઈ સીધા જઈશું આપણે પીંપળી. થાનગઢથી ગેસ ફૂલ કરી દઈએ. ડ્રાઈવર હતા ચેન્જ કરી દીધો, કુલદીપ આવી ગયા ડ્રાઈવરમાં. અને વચ્ચે મસ્ત લોકેશન હતું તો ફોટા પાડે, બરોબર.
ગાડી ચલાવવા એટલે એ વિડીયો ઉતારો, અમે ડુંગરા જતા રહી.
મસ્ત લોકેશન ફોટા પાડે અને થાનગઢથી ચોટીલા વચ્ચે મસ્ત મસ્ત લોકેશન. તો તમે તમારા ફોટા બોટા પડાવવા હોય, ફોટાના શોખીન હોય ને, તો જોવા મસ્ત મસ્ત લોકેશન અહીં મજા આવી જાય તમારા ફોટા પાડવાની.
અહીંયા મંદિરે જવાનું હોય ને?
ના, અહીંયા પીપળી જવાનું આપણે.
આ તો હું
તો હવે અહીંથી જઈશું પીપળી આપણે અને પીપળી જઈને તમને રામાપીરના દર્શન કરાવીએ, બરોબર?
આખા બ્લોગમાં લીધો.
બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.
આપણે બીજા રસ્તા આ બાજુ કેવું મસ્ત હજો. આ બાજુ ના લે, આ બાજુ ના આવે તને પૂછે તમારે.
પૂજા, આપણે હોય સંદાસ પૂરી.
સાચી વાત, ભૂલ કરી દે.
મજા આવ્યું નહીં જો.
આના ઉપર ચડાવ્યું. ખાલી ફોટા તો.
હાય, ઊભી રાખો. જો પેલી સાદરી જેવું જેવું
કેવું મસ્ત હા. અવાલિયા, અવાલિયા, અવાલિયા. અને આ લોકો ડુંગરા ઉપર જ ઘર બનાવે.
મને ભેગો હવે નહીં.
આ તો નહીં લેવાનું યાર. આ તમારે રીસ મળવાનું.
બસ બસ, બહુ ના હોય.
તો મિત્રો, હવે આપણે અહીંયા જો સીએનજી પંપ છે. થાનગઢથી આગળ જતા જઈએ ને એટલે સીએનજી પંપ ઓનલાઈન છે. મસ્ત પ્રેશરથી ગેસ આવી ગયો, બરોબર. અને બધું આપણી ગાડી, એક ગાડી આગળ જતી છે. બધા નાસ્તા પાણી ચાલુ છે. જો કેટલું બધું બોડી બિલ્ડરો કેટલું બધું ખોહી જો, તો શરીર ઉપર આવતું નહીં, બરોબર. અને જો એક સ્પેશિયલ ચમ શૂટ કરી છે. જો એ પેલા મરઘા આવે ને સંડાઈ જેવાના, એના બેહવાનું બનાવી દીધું. જો એ બુદ્ધિ વાપરી. અને કારણ કે આગળ મોસ્ટ ઓફલી જેટલી બી આવે ને મરઘા બનાવતા હતા, મરઘા બનાવતાની ફેક્ટરીઓ હતી.
લીધો.
લડો તો હવે તમને પીંપળી જઈ અને પીંપળી તમને બતાવું, રામાપીરના દર્શન કરાવું. હાય પેલું.
એ બોણી બાટલો લીધો નહીં.
ચલો, વાસુકી સેન્ટર યાદ રાખજો, એના એકદમ બાજુમાં ઇન્ડિયન ઓઇલ છે.
આખો જગ ભરેલો.
એક મસ્ત ગેસ પંપ છે અને
તારો બાપો ચોખ્ખું ભર્યું હા.
આ બાટલો યાર ફોડો, હું વેરી લાતો બાટલો.
ગેસ પંપે સારો ગેસ આવી ગયો.
જગ ભર્યો.
ચલો
જગ નહીં યાર, ગમા.
તો તાર આપણે આવી ગયા છીએ થાનગઢ રોડ, થાનસરા રોડ. જોઈ લો, આ બાજુ માર્યું છે બોર્ડ, થાનસરા રોડ. બીજો ગેસ પંપ છે અહીંયા રસ્તામાં, શક્તિ જનરલ સ્ટોરના બાજુમાં. આ જો બધા ચા પાણી નાસ્તો ચાલુ હતા, બરોબર. આપણી ગાડી આગળ પડી છે અને અંગત બીજી ગાડી આપણી જ છે, બરોબર. હવે અહીંથી સીધા જઈશું પીંપળી. હવે પીંપળી જઈને તમને બ્લોગ બતાવીશું. હવે થોડો ચા નાસ્તો કરી લઈએ. એક સેકન્ડ ઊંઘ્યા નહીં આપણે, બરોબર. એટલે આખી નાત ના શું કે નાઇટનો ઉજાગરો હ, એટલે તમને સીધા સવારે, તમને સવારે તો સીધા પીંપળીમાં જઈ અને તમને બ્લોગ બતાવીશું. તમારો રામાપીરના દર્શન કરાવીએ જોડે જોડે. ચોટીલાના તો કરાયો, એ આખો બ્લોગ અલગ છે અને આ એ બ્લોગ અલગ બનશે. વિડીયોમાં બન્યા રહો. જય માતાજી.
આ જ કહેતા હતા. આકાશ આવી ગયો કાકા.
સારું
આપણો ખબર હે?
ધીમે.
અમરસિંહ લઈ જાય એને મફત હોય અને થોડું કમિશન મળે.
હા, તો મિત્રો, હવે આપણો પોકી યાર પીંપળી ધામ.
હજુ એક ગાડી આવી નહીં પાછળ. શું કર રાજુ વી લે?
ના ના, જવા દો, આવી જશે, જોયેલું જ છે તો.
ના જવા દો,
પણ એને જોયેલું ને
જોયેલું જોયેલું.
આપણે આરામ કરીને તો ઊંધી આખી રાતના દારાના ઉજાગરા હોય.
એક ગાડી આવો પાછળ.
કેટલું વ્યૂ મંદિર
ચેટલા કલાક કના, ચેટલા કલાકથી જાગી આપણે એક તારા?
આપડે અલ્યા 12 કલાક થવા આયા.
કાલ હવારના જગ્યાએ,
હું બાર દારા હવારોના દારાના કલાક નહીં
અલ્યા
કાલ હવારના જગ્યાએ આપડે
ગણવાના?
ભલે
કાલના 24
24
દારાના નહીં ગણવાના?
અને આજના
ઘણો કમસે કમ આપડે 30 કલાક, 30 કલાક થયા.
કમ્પ્લીટ 24 કલાક, 24 કલાક ના હેરા 1 કલાક ગણી લો ઉપરના. 11 ચેટલા 12 વાગ્યા?
30 કલાક, 30 કલાકના ઉજાગરા હે.
11 વાગે.
હા, 30 30.
અને રાતે 3 વાગતા તો અમે ઊંઘે છીએ.
તમે રાતનું ગણો, દારા ગાગે નહીં ગણો.
ગુજરાતી ને અડધું હિન્દી.
ઉજાગરા હે બીજા જેવું આવ્યું
એમાં પૂછો તો હુઈ ગયો તો.
જય માં બધા ખાલી કના ને મારા સિવાય અને બહેરું ઊંઘ્યું નહીં, બાકી બધો ઊંઘ લઈને બેઠો બધો.
નહીં ઊંઘ્યો. અને મારા સિવાય હું નહીં ઊંઘ્યો.
જસીએ જતી રહી હતી હમણાં.
હું તો 3 વાર
આ તો હાલે જતો જ રહ્યો હે.
કિસુ
આ તો હાલ જતો જ રહ્યો.
આપણે તો હાલત જોઈ ગમવાવાળા
આ તો આખી રાતનો ઊંઘી જ રહ્યો.
કિસુ તો હું ચશ્મા પહેર દે એટલે ઊંઘી જાય ને તો ખબર ના પડે.
આખી રાતનો ઊંઘેલો.
બીજો જાગતો જ હોય ને કેમ?
આપા કરી નહીં આવતી, તમે ખબર તો.
આમાં બુની કાલની ઊંઘ જ લે.
હવે તમને જઈ અને દર્શન કરાવીએ.
હું વાત કરું, તારી કેટલી ઊંઘ મજા આવી.
પેલા ઠેઠ ઠેઠ ઊંધી
મંદિરના પોકના ઊંઘી.
અમે તો બધા કઈ ચડી ઉતરી ગયો.
મંદિર આવી ગયું છે, તમને દેખાડીએ.
આ તો જગ્યા નથી ને શું
ઓ
ત્યાં
અડધો કલાક
આવી ગયો ને આવવા માટે.
કેનાલે પોણી. શું કરું લે, ઉભું રહેવું જવું લે?
આપણે જે ચડવાની 15 કરવાની તો
જવા દો ને.
ધજા દેખાય છે રોમાપીરની.
પેલું રૂંડ્યા મંદિર
બોલો રોમાપીરની જય.
એટલે મંદિર તો મેં જોયું નહીં, એમ તો ઉભું રહેવું જવું એમ કે બ્લોગમાં જ દેખાડ્યું છે ને.
બ્લોગમાં તો દેખાડો.
માતા, આ માતા છો રોમાપીરનું મંદિર, મસ્ત તલાવનો વ્યૂ.
આ તો ઊભી રાખ પેલા આ દે હતા અંગા અંગા તો
ના એ જઈ ઉભા રે કના મોઢો બુઢો ધોઈ હારો
અલ્યા ઓય ઊભી રાખ ના પણ તો ભાઈ થોજે તું તાર જેમ
મોટો તો ધોવું જ પડશે, એના ખાતા ખાતા હુઈ જઈશ. સાચું કહું, ખાતા ખાતા કોળી મોઢામાં ચાવતા ચાવતા હુઈ જઈશ કા ભાઈ.
થઈ ગયો તો જોરથી બોલે બોલો ચાલ મારી જે કોઈ જઈ જ ના બોલે રે બોલે બધા. હું બોલે ભાઈ જઈ હવે વચ્ચે
ચોક ચોક્કસ.
અમે ચડે ને અમારા પાછળ હતા ને બધો ને ખેતમાં બોલતો હતો.
ઉપર જે બોલતો કે બોલો ચાવલ મારી કોઈ બોલે હું બોલે જાય તો પાછી ભવા ભવા જાય પછી.
અમે બોલતો
હવે હાથ ગાલીને ઘરે તો ચડાઈ દીધી.
ના, આલફે તો બુન બુની બે જ.
હું તો ઓફિસ જતી, હું તો ઓફિસથી બાપ ચડતો હતો અને હું પેલો આમ ઊભો પગા છે, હું તો પગ તો
આલફે હું ચડી ગઈ.
મિત્રો, આપણો
ઉપરા નહીં
હવે ગાડી ચડી દીધી ધોરી બાજુ.
પોકિયા કમ્પ્લીટ આજ બાર પીપળી.
ગાડી માંડી ચડતી, મને નથી ચડાતું.
મારું બહુ આગું પડ્યું યાર.
મારી બુની કેવું ચડતી હતી દોડમ દોડ.
આ રહ્યું થાનગઢ વાળો રોડ તો,
બરોબર બરોબર ચડવા
મને ખેંચી ખેંચીને ચડાવતી હતી.
કારણ કે ચારની ગાડી દોડાવવું લગભગ.
એ કેવું થાય ખબર? ઓમે ચડે ને એવું થાય.
એટલે આપણે ગેસ પુરાયો તને કના, આપણે પેલા એક ગેસ પુરાયો ને, પેલું કયું હતું, થાનગઢ હતું ને, થાનગઢથી આગળ થોડો તાના કમ્પ્લીટ 204 કિલોમીટર હતી, અત્યારે 298 કિલોમીટર થઈ તાના. એટલે છેલ્લું 94 કિલોમીટર તો અહીંથી આયા 94 કિલોમીટર તો. એટલે મારા ખ્યાલથી આયરું વધી ગયું, 120 કિલોમીટર થઈ ગયું યાર.
સુરત 80 ટકા ડેમે કહેતો હતો.
તાન વધી ગયું કિલોમીટર. હવે આયા હતા અહીંયા ટ્રાફિક હલે આજે.
રવિવારે હો અને
રવિવારે અહીંયા નીકળે. હાય હાય, ઓહો કાકા કાકા,
એ પેલું ભીટકોણો આગળ બોલો છે ભીટકોણો હતું આવે એવું થયું. આમાં કઈ જવા દે જગ્યા નહીં.
ના, એ હો નતો.
એ ગાડી ને કરવી જોવે ને,
આગળ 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 આગળ.
મેં તો આવ્યો ભાઈ
પણ જગ્યા તો જોવો કે લે મૂકવા માટે.
ના, વચ્ચે મેલાઈ લે.
લગ જઈને આગળ ના મેલાય.
પેલી બાજુ આગળ જ જવા દે આપણે.
ત્યાં કે મેં જઈને પાવ પાછે તું
ના લ્યા,
ના જાઓ
આ ઓં કાઢવું તો કરી જો જીવ
આટલી બધી તો જગ્યા હા વાહન મંદિર.
આ બધા આ બધા મિલ દે આની જગ્યા જો.
હા રહ્યું ને.
પાછળ કોઈ આવે, પાછળ કોઈ આવે.
ટ્રેક્ટર આવે. બસ આની જગ્યા.
બધા કાચ ચડાવી દો. તો મિત્રો, હવે ફાઇનલી જુઓ તમે પાછળ જોઈ શકો છો પિપળીધામ રામાપીર મંદિર આવી ગઈ આપણે, બરોબર. આપણી ગાડી છે, હવે બધું આસ્તે આસ્તે ઉતરી, બરોબર. હાલ પોકે ઘણું થઈ ગયું મારું હારું. આમ ચોટીલાથી અમે બારોબાર આવ્યા, થાનગઢ થઈને, થાંગધ્રા વાળો રસ્તો, થાંગધ્રા વાળા રસ્તા થઈને આવ્યા તો ઘણું દૂર પડી ગયું. 120 કિલોમીટર પ્લસ થઈ ગયું છે મારા ખ્યાલથી. હવે જઈએ, રોમાપીરના દર્શન કરીએ, હાથ પગ મોઢું ધોઈને પછી જઈએ, કારણ કે ઉજાગરો છે સતત 30 કલાકનો. તો 30 કલાકનો ઉજાગરો હતો. તો મિત્રો, ફાઇનલી આપણે પીપળી ધામ આવી ગયા છીએ. જો આ મંદિર છે, બરોબર. અહીંયા ભોજનાલય છે અને તમને અંદર જઈને પહેલાં રોમાપીરના દર્શન કરાવીએ, બરોબર. જય રામાપીર, વિડીયોમાં બન્યા રહેજો. અંદર અંદર મંદિરે આવી જાઓ કે
ફોટા પાડવાની મનાઈ છે.
કશું નહીં.
બોલો રમસા પીરની જય.
ફ્રેન્ડ, અહીંયા છે સવારામ બાપાની જગ્યા, પણ શું અંદર વિડીયો શૂટિંગ કરવા નહીં દેતા, એટલે આપણે અહીંથી બહારથી તમને બતાવી દઉં છું, કારણ કે આપણે અંદર ગયા હતા એટલે વિડીયો શૂટિંગની ના પાડી હતી. બરોબર. હવે
મારા ભાઈઓ
ભોજનાલયમાં જઈએ જમવા.
સપના આવી ગયા મારા.
તો મિત્રો, અહીંયા આપણે જમી વમી ત્યાં પ્રસાદી લીધી. હવે આવ્યા છીએ આપણો વિસામો રામાપીરનો. અહીંયા રામાપીરે વિસામો લીધો હતો. તો વિસામો છે, તમને રામાપીરના અંદર દર્શન કરાવું. ત્યાં તો વિડીયો નહોતું ઉતારવા દીધું આપણે. અહીંયા તમને બતાવું. જો સામે વિસામાનું બોર્ડે મારેલું હોય અને પેલી બાજુ મસ્ત સરોવર છે, એ કને તમને બતાવું, લઈ જાઉં. બરોબર. જો મિત્રો, આ છે વિસામો. અહીંયા રોમાપીરે વિસામો લીધો તો અંદર રોમાપીરનું મંદિર પણ હા, તે જે તો મૂર્તિ છે સેમ મૂર્તિ ગયા. તો વિડીયો શૂટિંગ નહોતા કરવા ગયા, તો થોડું મેં શૂટ કરી લીધું છે. બરોબર. ગૌશાળા છે આ બાજુમાં, આના જોડે ગૌશાળા છે અને બહુ સરસ મજાનું જોવાનું હોય ફ્રેન્ડ. તો તમે પીંપળી આવો તો જરૂરથી અહીંયા વિસામાની મુલાકાત લેજો. તમને સરોવરે બતાવું. એ કના હેડો સરોવર જોવા હેડો. મસ્ત તલાવ બતાવ હેડ, મોટું દે તલાવ. એ મેરી પીલું હે. પીલો ખાધું ધરમ બેટા? પ્રસાદી લીધી? લીધી ને? ઓકે. તો ફ્રેન્ડ, આ તું વિસામો મેં તમને અંદરથી બતાવી. અને આ સર છે બળદેવદાસ મહારાજ ગૌશાળા. બરોબર, એ ગૌશાળા છે. આ બીજી ગાડી આવી આપણે. હવે જઈએ આપણે સરોવરે. સરોવરે અંદર દર્શન કરાવું. ચલો, સરોવર દર્શન તો નહીં, પણ જોવા લાયક છે એટલે બતાવું તો.
ફ્રેન્ડ, માથું આમ રાખ ને દેખાય.
ગાડી મૂકી ગાડી અંદર.
ગાડી સોયલે જવા દે, સોયલે એકદમ.
છેલ્લે સોયલે પણ આ તો સોયલો નહીં પપ્પા.
આ મહાદેવનું મંદિર,
મહાદેવનું મંદિર.
આઘે રાખ પેલી મકા, આઘે રાખ.
ઈશ્વરિયા, ઈશ્વરિયા મહાદેવ.
દરવાજો નહીં ખોલવાનો,
હજી ને પાણી જવા.
ભાઈ વચ્ચે વચ મૂક, વાંધો નહીં, કોઈ નહીં આવતું.
દરવાજો નહીં ખોલવાનો તો અડાઈ રાખતો હતો.
ચલો મિત્રો, જો આ રહ્યા છે ઈશ્વરિયા મહાદેવ, ઈશ્વરિયા મહાદેવ મંદિર. અંદર મહાદેવનું મંદિર છે, શિવલિંગ છે અંદર નાનું. બરોબર. અને જો આ રામ સરોવર ને, શું નામ આનું? રામા સરોવર. હા સર, રામા સરોવર.
ફોટા પાડે છે.
અહીંયા જ પાડે છે ફોટા. હા સર, રામા સરોવર. આપણી ગાડી થાકી ગઈ બાપડી, બહુ હેડી. હા સર, રામા સરોવર. ના ના, કોઈ બોનેટ ખોલું નહીં. જો અમારા કરણભાઈ થાકે થાક્યા હે ને, ઊંઘમાં આવ્યા હે.
જો મિત્રો, આ છે રામા સરોવર. પીંપળી આવો તો રસ્તામાં વિસામો આવો છો, વિસામો અવશ્ય મુલાકાત લો. અહીંયા રામા સરોવર અને વિસામો રામાપીરનું મંદિર હશે. એટલે તમે અહીંયા પીસફુલ વાતાવરણ છે. જો મહાદેવનું મંદિર, તમને અહીંથી દર્શન કરાવી દઉં ઝૂમ કરી. હર હર મહાદેવ. મિત્રો, ફેસ નહીં બતાવતો એટલું, એનું કારણ કે શું કે 30 કલાકથી ઊંઘ્યા નહીં, 24 કલાકથી, એટલે હું થોડું ફેસ ઓકે ને એવું બધું થોડું હું જીત્યું એટલે નહીં બતાવતો. જો તમે બતાવી દઉં તમે કેવી હાલત થઈ ગઈ એટલા માટે. અને જો આ બધા મિત્રો, બ્લોગ આપણો બહુ મોટા થયા, બે બે બ્લોગ, ચોટીલાવાળો અને પીંપળીવાળો બંને. તો આપણે ટ્રાય કરીશું કે બે પાર્ટમાં ડિવાઈડ કરી અને બ્લોગ અપલોડ કરીશું, કારણ કે ઘણા ટાઈમથી બ્લોગ નાખ્યા નહોતા, એટલે બ્લોગ નાખીશું અને સાથે સાથે એક બ્લોગના બે પાર્ટ કરીશું, એટલે બે બ્લોગના ટોટલ 4 પાર્ટ થશે. તો મિત્રો, બ્લોગ જોવામાં તમને મજા આવશે એ મારી ગેરંટી, કારણ કે મેં બહુ મહેનતથી બ્લોગ બનાવ્યો હ. પ્લસ બીજું કે દરેક જગ્યાએ દર્શન કરાવવાની પૂરેપૂરી કોશિશ કરી. તમને અમુક ટાઈમ પરમિશન નહીં હોતી અંદર કેમેરો લઈ જવાની, છતાં બી મેં તમને બતાવ્યું, બહારથી ઝૂમ કરીને અંદર રામાપીરના દર્શન કરાય. તો કે ના કરવું જોઈએ, પણ તમને દર્શન કરાવવા મારી એક જવાબદારી હતી, કારણ કે બ્લોગ તમે જુઓ, દર્શન કરવા માટે જોતા હોય તો તમને દર્શન કરાવવા જરૂરી. તો ફ્રેન્ડ, આજ માટે આટલું જ. આરામમાં સરોવર અહીંયા અમે અહીંયા થોડી વાર એન્જોય કરી, એન્જોય એટલે કે થોડી વાર આરામ કરશું, કારણ કે ઊંઘ્યા નહીં એટલે કલાક બે કલાક ઊંઘીને પછી ગાડી સીધી ઘરે જવા દઈશું. તો આજ માટે આટલું જ મિત્રો. બ્લોગ ગમ્યો તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ Dilip Thakor Vlog. જય માતાજી, જય શ્રી રામ.